નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા જોઈશું ધોરણ 5 સત્ર 1 આસપાસ પર્યાવરણ પાઠ 1 મજાની ઈન્દ્રિયો. આઈડિયલ સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને જોવા મળશે. પ્રશ્ન 1, આપેલા પ્રશ્નોના સાચા ઉત્તર માટે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. 1 નંબર ઉપર છે, નીચેનામાંથી કયું જંતુ પોતાના સ્ત્રી કીડાને તેની ગંધથી ઘણા કિલોમીટર દૂરથી પણ ઓળખી શકે છે? તો તેમાં એબીસીડી ચાર વિકલ્પોમાંથી વિકલ્પ ડી રેશમનો કીડો. તો ચોરસ કોષ્ટકની અંદર આપણે લખીશું ડી. 2 નંબર ઉપર છે, કીડી પોતાના જૂથની કીડીને કેવી રીતે ઓળખે છે? તો તેનો વિકલ્પ છે સી, સુગંધથી. 3 નંબર પર છે, ખાલી જગ્યા રાત્રે જાગે છે અને દિવસે ઊંઘે છે. વિકલ્પ બી, ઘુવડ. 4 નંબર ઉપર છે, પક્ષીઓની આંખ તેના માથાના લગભગ કેટલા ભાગની હોય છે? તો તેમાં વિકલ્પ સી, 10મા. પાંચમા નંબર ઉપર છે, નીચેનામાંથી કયું પક્ષી આપણાથી 4 ગણો દૂરથી જોઈ શકે છે? તો તેમાં આવે છે વિકલ્પ ડી, સમડી. જે વસ્તુ આપણે 2 મીટર દૂરથી જોઈ શકીએ છીએ તે જ વસ્તુ ગરુડ કેટલા મીટર દૂરથી પણ જોઈ શકે છે? વિકલ્પ સી, 8 કિલોમીટર, એટલે કે 8 મીટર. આપણે 2 મીટરથી વસ્તુ જોઈ શકીએ છીએ, તો ગરુડ એને 8 મીટર દૂરથી પણ એને ઓળખી શકે છે. તો અહીંયા વિકલ્પ આવશે સી. ત્યારબાદ 7 નંબર ઉપર છે, પક્ષીઓને સાંભળવા માટે ખાલી જગ્યા હોય છે. તો વિકલ્પ બી, નાના છિદ્રો. નીચેનામાંથી કયા પ્રાણીના કાન કદમાં ખૂબ મોટા હોય છે? વિકલ્પ સી, હાથી. 9 નંબર પર છે, માછલી ખાલી જગ્યા ભયની ચેતવણી આપે છે. તો વિકલ્પ બી, વિદ્યુત સંકેત દ્વારા. 10 નંબર ઉપર છે, ઈસવીસન ખાલી જગ્યામાં આવેલ સુનામીની ચેતવણી પ્રાણીઓ દ્વારા મળી શકી હતી. તો 2004માં આવેલી સુનામી, એટલે કે વિકલ્પ સી. 11 નંબર પર છે, ઈસવીસન 2004માં આવેલ સુનામીમાં કયા ટાપુની આદિજાતિ પ્રાણીઓની ચેતવણીની મદદથી સલામત રહી શકી હતી? વિકલ્પ ડી, અંદમાન. 12 નંબર ઉપર છે, નીચેનામાંથી કયું પ્રાણી મહિનાઓ સુધી ગાઢ નિંદ્રામાં જતું રહે છે? તો વિકલ્પ ડી, ગરોળી. 13 નંબર ઉપર છે, કઈ ઋતુમાં ગરોળીને આપણે ઘરમાં જોઈ શકતા નથી? વિકલ્પ એ, શિયાળો.
14 નંબર પર છે, સ્લોથનો ખોરાક શું છે? તો એ પર્ણો. 15 નંબર પર સ્લોથ આશરે કેટલા વર્ષનું જીવન જીવે છે? તો વિકલ્પ ડી, 40. સ્લોથ પોતાના જીવન દરમિયાન કેટલા વૃક્ષો પર જાય છે? તો વિકલ્પ બી, 8. 17 નંબર પર છે, વાઘની ગર્જના કેટલા કિલોમીટર દૂર સુધી સંભળાઈ શકે છે? વિકલ્પ બી, 3 કિલોમીટર સુધી સંભળાઈ શકે છે. 18 નંબરનો પ્રશ્ન છે, વાઘનો શિકાર શેના માટે થાય છે? તો એ ચામડી. 19 નંબર પર છે, કસ્તુરી માટે કોને મારી નાખવામાં આવે છે? વિકલ્પ સી, કસ્તુરી મૃગ. 20 નંબર પર છે, ઘાના નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલો છે? વિકલ્પ એ, રાજસ્થાન. પ્રશ્ન નંબર 2 પર છે, ખાલી જગ્યા પૂરો. 1 નંબર પર મનુષ્યમાં ખાલી જગ્યા સંવેદન ઇન્દ્રિયો હોય છે? તો 5. 2 નંબર પર ખાલી જગ્યા ઇન્દ્રિયને સ્પર્શેન્દ્રિય કહે છે? તો ચામડી. 3 નંબર પર કીડી ખાલી જગ્યાની મદદથી ગંધ પારખી શકે છે? તો એન્ટેના. અહીંયા શું આવશે? એન્ટેના. કોનો કરવાનું રહી ગયો છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખશો એન્ટેના. 4 નંબર પર છે, રેશમનો કીડો તેના સ્ત્રી કીડાને તેની ગંધથી ઓળખી શકે છે. તો ખાલી જગ્યા તેના સ્ત્રી કીડાને તેની ગંધથી ઓળખી શકે છે? તો રેશમનો કીડો. ઘુવડ ખાલી જગ્યાની ખાલી જગ્યા રંગ જોઈ શકે છે? તો સફેદ અને કાળો રંગ જોઈ શકે છે. 6 નંબર પર છે, પક્ષીઓની આંખોનું કદ તેના માથાના કદ કરતાં ખાલી જગ્યા હોય છે? તો નાનું હોય છે. 7 નંબરની ખાલી જગ્યા, કોઈ પણ વસ્તુની ખાલી જગ્યા અવાજ ઉત્પન્ન કરવા માટે કારણભૂત છે? તો ધ્રુજારી. શું આવશે તેની અંદર? ધ્રુજારી. 8 નંબર પર છે, ખાલી જગ્યા વાઘ કે ચિત્તાની ચેતવણી ખાસ પ્રકારના અવાજથી આપે છે? લંગૂર. 9 નંબર પર છે, ખાલી જગ્યા માછલી એકબીજાને સંદેશો આપવા વિવિધ અવાજો કરે છે? ડોલ્ફિન. 10 નંબર પર ખાલી જગ્યા એ રીંછ જેવું લાગતું પ્રાણી છે? તો સ્લોથ. 11 નંબર પર સ્લોથ ખાલી જગ્યા કલાક ઊંઘે છે? તો કેટલા કલાક ઊંઘે છે? 18 કલાક. 12 નંબર પર છે, વાઘ ખાલી જગ્યાની મદદથી હવાની ધ્રુજારી અનુભવી શકે છે. તો શાની મદદથી? મૂછોની મદદથી. 13 નંબરની ખાલી જગ્યા, વાઘની ખાલી જગ્યા ઇન્દ્રિય ખૂબ તીવ્ર છે. કઈ ઇન્દ્રિય તીવ્ર છે વાઘની? તો સાંભળવાની ઇન્દ્રિય.
14 નંબર પર છે, હાથીનો શિકાર તેના ખાલી જગ્યા માટે થાય છે. શા માટે થાય છે? દાંત માટે. 15 નંબર પર ખાલી જગ્યાનો શિકાર તેના શિંગડા માટે થાય છે, તો ગેંડા. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, આપેલા વિધાનો ખરા કે ખોટા તે ખરું અને ખોટાની નિશાની કરી જણાવો. તો અહીંયા આપેલો આ બોક્સ છે તેની અંદર ખરું અને ખોટાની નિશાની કરવાની છે. તો પહેલા ખરા ખોટામાં પહેલું વિધાન છે 1, જીભની મદદથી આપણે અવાજ કાઢી શકીએ છીએ. ખોટું. 2 નંબર પર દરેક પ્રાણીને ઘ્રાણેન્દ્રિય એક સરખું કાર્ય કરે છે. સાચું. 3 નંબર પર કીડી પોતાના સાથીદાર અને દુશ્મનને અલગ તારવી શકે છે. સાચું. 4 નંબર પર મનુષ્યની જેમ કીડી પણ સમૂહમાં રહે છે. સાચું. 5 નંબર પર રેશમનો કીડો તેના સ્ત્રી કીડાને તેની સુગંધથી કે નજીક હોય તો સારી રીતે ઓળખી શકે છે. ખોટું. 6 નંબર પર કીડી જ્યાં જાય ત્યાં પોતાની સુગંધ છોડતી જાય છે. સાચું. 7 નંબર પર કચરાના ઢગલા પાસે કામ કરતા માણસોને તે ગંધ ગમતી હોય છે માટે તે ત્યાં કામ કરતા હોય છે. ખોટું. 8 નંબર પર માણસ અને પક્ષીની આંખો સરખી હોય છે. ખોટું. 9 નંબર પર છે, માણસ એક આંખે પણ જોઈ શકે છે. સાચું. 10 નંબર પર પક્ષીઓની આંખો એક જ સમયે બે અલગ અલગ તરફથી વસ્તુઓ જોઈ શકે છે. સાચું. 11, પક્ષીઓ સાંભળી શકતા નથી. ખોટું. 12, પક્ષીઓના કાન અને તેમની સાંભળવાની ક્ષમતા વચ્ચે સંબંધ રહેલો છે. સાચું. 13 નંબર પર આપણી જેમ પ્રાણીઓને પણ પોતાની ભાષા હોય છે. સાચું. 14 નંબર પર પ્રાણીઓ ક્યારે ઊંઘતા નથી. ખોટું. 15 નંબર વાઘ રાત્રે આપણા કરતાં 6 ગણું સારી રીતે જોઈ શકે છે. સાચું. 16 નંબર પર એક વાઘ બીજા કોઈ વાઘને તેના પેશાબની ગંધથી પણ પારખી શકે છે. સાચું. પ્રશ્ન નંબર 4 છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. 1 નંબર પર છે, કઈ ઇન્દ્રિયની મદદથી વસ્તુ જોયા કે સ્પર્શ કર્યા વગર પણ ઓળખી શકાય છે? તો જ્ઞાનેન્દ્રિય, એટલે કે નાકની મદદથી વસ્તુ જોયા કે સ્પર્શ કર્યા વિના પણ ઓળખી શકાય છે. 2 નંબર પર જેમની ઘ્રાણેન્દ્રિય ખૂબ જ સતેજ હોય તેવા પ્રાણીઓના ઉદાહરણ આપો. તો કીડી, મચ્છર, રેશમના કીડો, કૂતરો, બિલાડી, વાઘ વગેરે પ્રાણીઓના જ્ઞાનેન્દ્રિય ખૂબ જ સતેજ હોય છે. 3 નંબર પર કીડી પોતાને મળેલો ખોરાક ક્યાં લઈ જાય છે? કીડી પોતાનો મળેલો ખોરાકને દૂર સુધી લઈ જાય છે અને ત્યાં વહેંચીને ખાય છે અને પોતાના દરમાં પણ લઈ જાય છે. 4 નંબર પર કીડી પોતાના મળેલા ખોરાકને શું કરે છે? કીડી પોતાનો મળેલો ખોરાકને દૂર સુધી લઈ જઈ તેને વહેંચીને ખાય છે અને પોતાના દરમાં પણ લઈ જાય છે, એવું પણ લખી શકાય છે વિદ્યાર્થી મિત્રો. 5 નંબર પર કીડીના માર્ગમાં આડશ મૂકવામાં આવે ત્યારે તે શું કરે છે? કીડીના માર્ગમાં આડશ મૂકવામાં આવે ત્યારે તે માર્ગ બદલીને આડશની ઉપર થઈને કે નીચેથી કે બાજુમાંથી પોતાના દર સુધી પહોંચે છે. 6 નંબર પર મચ્છર આપણને કેવી રીતે શોધી લે છે? મચ્છર આપણને માણસના પગની ગંધ અને શરીરના તાપમાન પરથી શોધી લે છે. 7 નંબર પર કૂતરો બીજા કૂતરાને કેવી રીતે ઓળખી લે છે? કૂતરો બીજા કૂતરાને તેના પેશાબ અને મળની ગંધથી ઓળખી લે છે. 8 નંબર પર એવી 5 વસ્તુઓના નામ લખો જેની સુગંધ તમને ગમે છે. ગુલાબ, મોગરો, ભીની માટી, ચમેલી, મહેંદી, રાતરાણી વગેરેની સુગંધ મને ગમે છે. 9 નંબર પર કે એવી 5 વસ્તુઓના નામ લખો જેની સુગંધ તમને ગમતી નથી. ઈંડા, માંસ, પ્રાણીઓના મળમૂત્ર, કેરોસીન, પેટ્રોલ વગેરેની સુગંધ મને ગમતી નથી. 10 નંબર પર એક કીડીની પાછળ બીજી કીડી શેની મદદથી જાય છે? તો એક કીડી જ્યાંથી પસાર થાય છે ત્યાં તે પોતાની ગંધ છોડતી જાય છે. તેને સૂંઘતી સૂંઘતી બીજી કીડીઓ તેની પાછળ પાછળ પહોંચી જાય છે. 11 નંબરનો પ્રશ્ન છે, માણસની આંખો ક્યાં આવેલી છે? માણસની આંખો તેના માથા પર આગળની તરફ આવેલી છે. 12 નંબરનો પ્રશ્ન, કયા પક્ષીની આંખો માણસની જેમ માથા ઉપર આગળ આવેલ છે? તો ઘુવડની આંખો માણસની જેમ માથા પર આગળની તરફ આવેલી છે. 13 નંબરનો પ્રશ્ન છે, કયા પક્ષીઓ આપણા કરતાં 4 ગણું દૂર જોઈ શકે છે? સમડી, ગરુડ, ગીધ પક્ષીઓ આપણા કરતાં 4 ગણું આગળ જોઈ શકે છે. 14 નંબરનો પ્રશ્ન છે, પક્ષીઓ વસ્તુના અંતરનું અનુમાન કેવી રીતે કરે છે? જ્યારે પક્ષીઓ બંને આંખો કોઈ વસ્તુ પર કેન્દ્રિત કરે ત્યારે તે અંતરનું અનુમાન કરી શકે છે.
15 નંબરનો પ્રશ્ન છે, પક્ષીઓની આંખોની દ્રષ્ટિનો વિસ્તાર ક્યારે વધારે હોય છે? તો પક્ષીઓની આંખો જ્યારે અલગ અલગ વસ્તુ પર કેન્દ્રિત હોય છે ત્યારે તેમની જોવાની દ્રષ્ટિનો વિસ્તાર વધારે હોય છે. 16 નંબરનો પ્રશ્ન છે, જેની આંખો માથાની બાજુઓ પર છે તેવા પક્ષીઓના નામ જણાવો. કાગડો, પોપટ, ચકલી, કોયલ, કબૂતર, સમડી, કાબર, મોર વગેરે. 17 નંબરનો પ્રશ્ન છે, જેમના કાન સરળતાથી જોઈ શકાય છે તેવા પ્રાણીઓના નામ જણાવો. કૂતરો, બકરી, ગાય, ભેંસ, વાંદરો, સસલું, હાથી, હરણ, દીપડો, વાઘ, રીંછ વગેરે. 18 નંબરનો પ્રશ્ન છે, ધીમો અવાજ સાંભળવા માટે કેવા વાતાવરણની જરૂર પડે છે? ધીમો અવાજ સાંભળવા માટે એકદમ શાંત વાતાવરણ અને એકાંતતાની જરૂર પડે છે. 19 નંબરનો પ્રશ્ન છે, પ્રાણીઓ કે પક્ષીઓ બીજા પ્રાણીઓને દુશ્મનથી સાવધાનીની ચેતવણી કેવી રીતે આપે છે? તો ખાસ પ્રકારના અવાજ દ્વારા પ્રાણીઓ કે પક્ષીઓ બીજા પ્રાણીઓની દુશ્મનની સાવધાનીની ચેતવણી આપે છે. 20 નંબરનો પ્રશ્ન છે, તમે જેમનો અવાજ ઓળખી શકતા હો તેવા પ્રાણીઓના નામ જણાવો. વાંદરો, કૂતરો, બિલાડી, ભેંસ, પોપટ, કાગડો, ચકલી. 21 નંબરનો પ્રશ્ન છે, કયા કયા પ્રાણીઓ આપણી ભાષા સમજી શકે છે? પોપટ, વાંદરા, કૂતરાને જો તાલીમ આપવામાં આવે તો આ પ્રાણીઓ આપણી ભાષા સમજી શકે છે. 22 નંબરનો પ્રશ્ન છે, સ્લોથ કેવી રીતે ઊંઘે છે? સ્લોથ વૃક્ષની ડાળી પર ઊંધા લટકીને ઊંઘે છે. 23 નંબરનો પ્રશ્ન છે, સ્લોથ ક્યારે બીજા વૃક્ષ પર જાય છે? જ્યારે તે વૃક્ષ પરથી પૂરતા પર્ણો ખાઈ લે છે ત્યારે તે નજીકના વૃક્ષો પર જતું રહે છે. 24 નંબરનો પ્રશ્ન છે, સ્લોથ હળવું થવા માટે શું કરે છે? સ્લોથ હળવું થવા માટે વૃક્ષની નીચે ઉતરીને લટાર મારે છે. 25 નંબરનો પ્રશ્ન છે, સ્લોથ ક્યારે વૃક્ષની નીચે ઉતરે છે? તો સ્લોથ અઠવાડિયામાં એક વખત પોતાની જાતને હળવી કરવા માટે વૃક્ષની નીચે ઉતરે છે. 26 નંબરનો પ્રશ્ન છે, વાઘ રાત્રે માણસ કરતાં કેટલા ગણું વધારે સારું જોઈ શકે છે? વાઘ રાત્રે માણસ કરતાં 8 ગણું વધારે સારું જોઈ શકે છે. 27 નંબરનો પ્રશ્ન છે, વાઘ પોતાનો વિસ્તાર કેવી રીતે અલગ પાડે છે? વાઘ તેનો વિસ્તાર તેના પેશાબથી નિશાની બનાવીને અલગ પાડે છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન છે જોડકા જોડો. વિભાગ અ, વિભાગ બ આપેલ છે, તેની અંદર જવાબ છે, તો એના આગળ ચોરસ બોક્સની નિશાની આપેલી છે, તેની અંદર વિકલ્પ વિભાગ બમાંથી સાચો જે ABCD હોય તે વિકલ્પ અહીંયા લખવાનો રહેશે. તો ગુજરાત, તો તેની સામે આવશે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન. ઉત્તરાખંડ, તો તેની સામે આવશે જીમ કાર્બેટ નેશનલ પાર્ક. 3 નંબર પર અસમ, તો તેની સામે આવશે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. 4 નંબર પર છે કર્ણાટક, તો તેમાં આવશે બાંદીપુર નેશનલ પાર્ક. મધ્યપ્રદેશ, તો તેની સામે આવશે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ તેનો બીજો પ્રશ્ન છે જોડકા જોડોનો, તેની અંદર પણ અ, બ અને જવાબ આપેલા છે, તો જવાબના ખાનામાં ચોરસ કોષ્ટકની અંદર વિભાગ બ માંથી સાચો જવાબ શોધીને લખવાનો છે. તો 1 ઉપર છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, તો તેની સામે આવશે સિંહ. 2 વેરાવળ વદર રાષ્ટ્રીય ઉદ્યાન, તો તેની સામે આવશે કાળિયાર. 3 દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, તો તેની સામે આવશે દરિયાઈ જીવો. 4 વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, તો તેની સામે આવશે રીંછ. ત્યારબાદ પ્રશ્ન 8 છે, નીચે આપેલા પ્રાણીઓ આશરે કેટલા કલાક ઊંઘે છે તે જણાવો. તો 1 ગાય 4 કલાક, અજગર 18 કલાક, જીરાફ 2 કલાક, બિલાડી 12 કલાક. પ્રશ્ન 9, બે બે નામ જણાવો. 1 જેમની જોવાની ઇન્દ્રિય તીવ્ર છે તેવા પ્રાણીઓ, તો તેવા પ્રાણીઓમાં શું આવશે? સમડી, ગીધ, બાજ. 2 નંબર પર છે જેમની સાંભળવાની ઇન્દ્રિય તીવ્ર છે તેવા પ્રાણીઓ. પહેલાં જોવાની ઇન્દ્રિય તીવ્ર હતી વિદ્યાર્થી મિત્રો, હવે શું છે? સાંભળવાની ઇન્દ્રિય, તો વાંદરો, હાથી અને વાઘ. 3 નંબર પર છે જેમની સૂંઘવાની ઇન્દ્રિય તીવ્ર છે તેવા પ્રાણીઓ, કૂતરો, વાઘ, સિંહ. 4 નંબર છે ભારતના બે પક્ષી અભયારણ્યો, તો ગુજરાત નળ સરોવર, રાજસ્થાન ઘાના. 5 નંબર પર છે જેમની ચામડી માટે તેમનો શિકાર કરવામાં આવે છે તેવા પ્રાણીઓ, તો વાઘ, સાપ, મગર, હરણ. 6 નંબર પર છે ગુજરાતના બે રાષ્ટ્રીય ઉદ્યાનો, તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કચ્છનું દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. તો વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો તમને સારો લાગતો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આગામી પાઠ 2નો આ રીતનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી તમને નોટિફિકેશન મળતું રહે અને શિક્ષણની ઉપયોગી માહિતી તમને મળતી રહે. Thank you for watching.